ફુદીનાને આ 5 રીતે કરો સ્ટોર, અઠવાડિયા સુધી બગડશે નહીં. ફુદીનો ચોક્કસપણે ખરાબ થાય તેવી ઔષધિ જરૂર છે, પરંતુ યોગ્ય ટેકનિકથી તેને લાંબા સમય સુધી તાજી રાખી શકાય છે. આજે અમે તમને ફુદીનાને સંગ્રહિત કરવા માટે કેટલીક એવી ટિપ્સ જણાવી રહ્યા છીએ, જેની મદદથી તમે લાંબા સમય સુધી ફુદીનાનો ઉપયોગ કરી શકશો. ઉનાળાની ઋતુમાં ફુદીનો ફક્ત ખોરાકનો સ્વાદ જ નહીં પણ શરીરને ઠંડક પણ આપે છે. ઘણી વખત લોકો એક અઠવાડિયા માટે ફુદીનો ખરીદે છે, પરંતુ 2-3 દિવસમાં તેના પાંદડા કાળા થવા લાગે છે અને હવે ઉપયોગ કરી શકાતા નથી. ક્યારેક તેના પાંદડા 2 દિવસમાં કાળા થવા લાગે છે અને તેનો ઉપયોગ કરવો મુશ્કેલ બની જાય છે. આવી સ્થિતિમાં વારંવાર બજારમાં જવું અથવા બગડેલા ફુદીનાને ફેંકી દેવા બંને મુશ્કેલીભર્યા છે. જો તમે ઈચ્છો છો કે ફુદીનો લાંબા સમય સુધી તાજો રહે અને ચટણી કે પીણા માટે દર વખતે નવો ફુદીનો ન લાવવો પડે, તો તમારે તેને યોગ્ય રીતે કેવી રીતે સંગ્રહિત કરવો તે જાણવું જોઈએ. તો ચાલો, આજે આ લેખમાં અમે તમને ફુદીનાને સંગ્રહિત કરવાની 5 સરળ પણ અસરકારક રીતો જણાવીએ છીએ, જેની મદદથી તમે તેને અઠવાડિયા સુધી તાજો રાખી શકો છો. તેને સુતરાઉ કાપડમાં લપેટીને ફ્રીજમાં રાખો. જો તમે ફુદીનાને થોડા દિવસો સુધી તાજો રાખવા માંગતા હો તો તેને સારી રીતે ધોઈને સૂકવી લો અને પછી તેને સુતરાઉ કાપડમાં લપેટીને હવાચુસ્ત પાત્રમાં રાખો. આમ કરવાથી ફુદીનો ભેજના સંપર્કમાં ઓછો આવશે, જેના કારણે પાંદડા ઝડપથી બગડતા નથી. ફુદીનો 5થી 7 દિવસ સુધી તાજો રહી શકે છે. તેને દાંડી સાથે પાણીમાં રાખો. પાણી ભરેલા ગ્લાસ અથવા બાઉલમાં ફુદીનાને ફૂલોની જેમ તેની ડાળખી સહિત રાખો. તેને પોલિથીન અથવા જીપ બેગથી ઢાંકીને ફ્રીજમાં રાખો. આ રીતે રાખવાથી ફુદીનાના મૂળ સુકાતા નથી અને તે 8થી 10 દિવસ સુધી લીલો અને તાજો રહે છે. ફુદીનાની ચટણી બનાવો અને તેને ફ્રીઝ કરો. જો તમારી પાસે વધારે ફુદીનો હોય તો તેની ચટણી બનાવો. તેને બરફની પ્લેટમાં મૂકીને ફ્રીઝરમાં ફ્રીઝ કરો. જ્યારે પણ જરૂર પડે, 1 કે 2 ક્યુબ કાઢીને તેનો ઉપયોગ કરો. આ ચટણી પહેલી 2 મહિના સુધી પણ બગડતી નથી અને ખાવામાં ઉપયોગ કરવાથી એકદમ તાજી લાગે છે. સૂકવીને હવાચુસ્ત પાત્રમાં રાખો. ફુદીનાના પાનને છાંયડામાં અથવા માઇક્રોવેવમાં સૂકવી લો. પછી તેને ક્રશ કરીને હવાચુસ્ત પાત્રમાં રાખો. તમે તેનો ઉપયોગ સૂકા ફુદીનાના પાવડરના રૂપમાં કરી શકો છો. આ પદ્ધતિ આખા વર્ષ માટે ફાયદાકારક છે અને ફુદીનાનો સ્વાદ અને સુગંધ તેમાં અકબંધ રહે છે.